નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂતોને હવે ચાર હજારનો હપ્તો. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિના રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર થઈ ગયું તો દિવાળી પહેલા અથવા તો ઓગણીસમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે ઓગણીસમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાને બદલે ચાર હજાર રૂપિયા મળી શકે છે. રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત. સવારના અને રાત્રિના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થતાં લોકોએ ગરમ કપડાં પહેરવાની શરૂઆત કરવી પડી છે. રાજ્યના દસ સેન્ટરો પર તાપમાનનો પારો ગગડીને પંદર ડિગ્રી નીચે હતો. પાટનગર ગાંધીનગર અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. અમદાવાદ શહેરમાં પંદર પોઈન્ટ સાત ડિગ્રી, બરોડા ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટ ચૌદ ડિગ્રી અને સુરતમાં ઓગણીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. બાગાયતી ખેતી માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું. બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં ક્રોપ કવરના ઉપયોગથી ફળપાકો અને શાકભાજી પાકોથી રક્ષિત ખેતી માટેનો કાર્યક્રમ નવી બાબત તરીકે મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં ક્રોપ કવર શાકભાજી પાકો માટે, રોપ કવર બેગ કેળ પપૈયા પાક માટે, દાડમ ક્રોપ કવર ખારેક બંચ કવર, ફ્રૂટ કવર આંબા, દાડમ, જામફળ, કમલમ, ડ્રેગન ફ્રૂટ, સીતાફળ ઘટક માટે તેમજ ચાલુ બાબતના દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ તથા છોડના નિકાસ માટે વાહતુક ખર્ચ, હવાઈ માર્ગે બાગાયત પેદાશની નિકાસ માટેના નૂરમાં સહાય તથા નિકાસકારોના બાગાયતી પાકોની ઇરેડિયેશન પ્રક્રિયા માટે સહાય ઘટક માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ઈ કેવાયસી આવો મેસેજ આવે તો સાવધાન. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનાર નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસી નામે વોટ્સએપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મોકલશે અને તે કામ માટે એટેચમાં એક એપ્લિકેશન ફાઇલ પણ મોકલશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈપણ ઈ કેવાયસી કરવામાં આવતી નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાતું ખાલી થતા કોઈ જ વાર નહીં લાગે.